જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. બોટાદ જિલ્લાના નયનાબેન રાજપૂતે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું, મને હરખના આંસુ આવી ગયા, તમે બેની બેનું દીકરીઓના આવા સારા કામ કરો છો અને કાંઈ લેતા પણ નથી. અને નયનાબેન કહે છે, અમે સાંજે મોડા સુધી તમારા વિડીયો સાંભળીએ છીએ, અમને મજા આવે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હાલો.
એ સાહેબ.
હમ. હાલો.
જય ભીમ, જય ભીમ સાહેબ, જય ભીમ.
જય ભીમ.
હું સાહેબ તમે મજામાં છો ને?
હા.
સરસ સરસ. અમે તમારા ઓડિયા જોઈએ ને એટલે થાકતા નથી, અમને રાત્રે નીંદર નથી આવતી, અમે એક એક વાગ્યા લગી તમારા ઓડિયા જોતા હોઈએ છીએ.
ક્યાં ગામથી બોલો?
અમે બોલીએ છીએ બોટાદથી, પણ અમે એક ભગવાનને નથી સંભાળતા સાહેબ, એટલું બધું અમે તમને સંભાળીએ છીએ કે અમે જમવા બેઠા હોય ને તો ફોન આગો નથી મૂકતા.
વાહ વાહ.
ભગવાન અમે તો ખૂબ જ રાજી થાય છીએ ને એમાંય તમે એક ઓલું એક એક બોટાદના અમારા બાજુમાં જ રહે છે રાજગોર બ્રાહ્મણ હંસાબેન કરીને, ત્યારે મને કીધું હોત તો હું એમની પેલા પહોંચી જાત, એટલી બધી હું અંધશ્રદ્ધામાંથી દૂર રહું છું.
હમ. વાહ વાહ. કઈ સમાજમાંથી બોલો?
અમે તો કારડિયા રાજપૂત છીએ સાહેબ.
ઠીક ઠીક ઠીક.
પણ અમે એવું રાખતા નથી હો સાહેબ, અમે બધાની હારે ખાવા પીવા બેહવા ઉઠવાનું બધું જ અમારે તો સબ સરખા એની જેમ અમે છીએ સાહેબ.
વાહ વાહ. શું?
તમે એકવાર અમારા ઘરે આવો નહીં તો અમારે તમારા ઘરે તમારા દર્શન કરવા માટે આવવું પડશે.
આવો આવો, આમાં અમારા ઘરે આવો ને, ગરીબ માણસ ઝૂંપડે તમે આવો.
એવું ન કહેવાય સાહેબ, બધા મેં શું કીધું કે સબ સમાજ એક જ સરખું છે, પણ મારા અમારા ઘરમાં જરાય એવું નથી સાહેબ.
બરાબર બરાબર. તમારું નામ શું છે?
મારું નામ છે નૈનાબા રાજપૂત.
નૈનાબા રાજપૂત. ઓકે.
અરે સાહેબ તમે એકવાર અમારા ઘરે આવો ને, આવો ક્યારેક તમે પ્રોગ્રામ રાખો ને, કદાચ ઓલું રાખ્યું હતું કાળી ચૌદસ ને દિવસે ને એવું ક્યારેક, તો મને જાણ કરજો પાછા.
વાહ વાહ.
અને બેનના લગ્ન કર્યા વાંધો નહીં, અને ભાઈના થઈ ગયા છે આપણા અંકિતભાઈ ને, એ વાંધો નહીં, પણ હવે કોઈ પ્રસંગ આવે તો અમને પાછા થોડીક જાણ કરજો, એટલે અમે બધાની પહેલા પહોંચી જશું હો તમારા ઘરે.
હા હા, આવવાનું જ ને આપણે એમાં.
અમે જુનાગઢ, અમારું જુનાગઢ જઈએ ને ત્યારે રામોદ ગામ આડું આવે છે.
હા હા, બસ ત્યાં રોડ ઉપર જ મારી હોટલ છે.
અચ્છા અચ્છા, કોઈ વાંધો નહીં સાહેબ, ભગવાન તમને ઘણું, હું અમે તો એમ કહીએ કે તમને ભગવાન આવું ને આવું જ કામ કરવા દે. ખૂબ જ અમાને તો રાજી થઈ જાય કે ક્યારેક ક્યારેક તો મને પોતાને આમ હરખના આંસુ આવી જાય કે આમ તો જો આજે સાંજે જ એના પપ્પા કહેતા હતા કે આ મનસુખભાઈ જેવા માણસો બાકી છે ને દુનિયામાં છે, નથી એવું નથી, જોઈ લો. આજે સાંજે જમતી વેળા વાત કરતા હતા તમારી.
વાહ વાહ.
અવારનવાર તમને અમે દિવસમાં લગભગ જેટલી વાર ભગવાનના નામ લઈએ ને એટલી વાર તમારા નામ લઈએ.
વાહ વાહ.
ખૂબ જ અમને બહુ મજા આવે છે અને બહુ તમે બધાનું સરસ કામ એટલું બધું કરો છો કે અમને હરખના આંસુ આવી જાય છે, માણસને દુઃખ ના આવે, અમને હરખ ના આવી જાય.
વાહ વાહ.
અમે હંસાબેનની બાજુમાં જ રહીએ છીએ, રાજગોર બ્રાહ્મણ હતા ને ત્યાં આવેલા હતા ને.
હા, રામદાસ બાપુ.
હા, એ રામદાસ રામભાઈ, એની બાજુમાં થોડેક જ દૂર રહીએ છીએ.
હા, બરાબર હા
સરસ સરસ સાહેબ, તમે એકવાર અમારા ઘરે પધરામણી કરો. જોઈ રામદાસ બાપુ તમે કયો છો એ રામભાઈ, અમે તો ગઢવી છે, એ રાજગોર બ્રાહ્મણ, એમના ઘરે આવો એટલે અમારા ઘરે પધરામણી કરવા આવજો.
હા
અમે તમને આમ હાર લઈને હાઈટે ફૂલ વેરતા વેરતા તેડવા આવશું, પણ એકવાર અમારા ઘરે તમે આવજો.
બાપા, હવે અમારે કેવું હોય નૈના બા કે અમે છે ને,
હા હા, અરે નૈના બેન કયો, આપણે બાફામાં નથી માનતા.
હા, કેમ કે મારો અમારો સિદ્ધાંત શું હોય છે, અમે સંત મતના વરેલા હોય એટલે અમને ફૂલડા નાખવા, હાર નાખવા એવું અમને કોઈ જરૂર નહીં.
હમ પણ અમે અમારા મનથી તમને અમારા એક હૈયાના હરખથી કરશું સાહેબ. અમે કોઈને એમ કે હા એને આમ આપણી તરફ વારી લઈ આવે એવા વિચારે નહીં કરીએ, પણ અમને ઉમંગ ઉમંગ ને હૈયાનો લાગણી પ્રેમ એનું.
અને ઈ નહીં ઈ નહીં, હા હા, ઈ તમારી વાત સાચી છે, પણ જે સંત છે ને, સંત સંત સપૂત ને તુંબડા એતા નર ફરતા ભલા, મૂર્ખ નાર ને કપૂત કે એતા ઘરે ઘરે બેઠા ભલા.
હમ હમ હમ
આ બધી જે વસ્તુ છે, કોઈ પણ માણસનું સ્વાગત છે ને એનો અહમ આવે, અહમ આવે ને એટલે મહાપુરુષોએ કીધું કે જેને મોટપ ન વરે એ ભક્તિ લાયક નથી. ગંગા સતીન પાનબાઈએ કીધું કે મેરુ ડગે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ભાંગી જાય બ્રહ્માંડ.
એ બધું સાચું સાહેબ, અમે કહીએ પણ એક વખત અમને તો એમ થઈ જાય કે નાના માણસ છે ખરા. હું તો વાત કરું તો મને આમ આંખમાં પાણી આવી જશે સાહેબ, આ તો ઠીક નથી, પણ મારા આંખમાં પાણી આવી ગયા છે કે ના, એક પોતે ઘણી બહેનો દીકરીઓ માટે તમે આ બધા આવલા આ જોવો ને જીવતા જીવને મારી નાખી છે, એની માટે તમે કેટલું સહન કરીને કેટલું તમે સાંભળો છો. અમને તો એ જ થાય કે આ ઘરનો રોટલો ખાય છે, આને કોઈનો પાંચ પૈસા નથી લેવા નથી દેવા કે કઈ તો કઈ લેણા કે દેણા, બિચારા કેટલું આ સહન કરનારા, અને ભગવાને કેટલો માથે સમુદ્ર મૂક્યો હશે કે એમ કે સમુદ્ર હોય ને એ સમુદ્ર જ રહે, એની જેમ તમારું કામ છે.
હા, કેમ કે મહાપુરુષોએ બહુ ઠપકા ભેગા નિરલબાઈ થઈ ગયા ને એને કીધું કે દૂધરે સાકરથી ધોયા કોયલા, એ કદી એને ઉજળા થાય એ મારી બેની કે નર પૂરા મળે તો રાવું રેડીએ. એ ઠાર ઠાર રોવા થોડું બેહાય.
હમ હમ
હા, પણ બગલા દેખી કે ન દોડીએ, કેમ કે બગલા છે ને એ તો માછલા પકડીને ખાય.
હમ મને બહુ જ આનંદ થયો કે તમે મને આટલો ટાઈમ આપ્યો ને એ બદલ જ હું તમારું એક ઉપકાર માનું છું, તમારું એક ઋણ મારી માથે ચડી ગયું સાહેબ. તમે મને આટલો ટાઈમ આપીને મને ખાલી આટલો તમારી એક મને અવાજ સંભળાવીને મારી હારે વાત કરીને તો મને આંખમાં હરખના આંસુ આવી જાય છે.
વાહ વાહ, કાંઈ વાંધો નહીં. હવે આમાં તો બેન એવું હોય કે માણસ છે ને, તમારો જે ભાવ છે, તમારી જે દુઆ છે, તમારી જે હરખ છે ને એ અમારી જિંદગી છે.
હું ચોક્કસ જુનાગઢ જઈશ ને એટલે હું તમારા ઘરે આવીશ એટલે આવીશ જ તે હો સાહેબ.
ભલે ભલે, એટલે
અને હું તમારા ઘરે જમવાનું રાખીશ,
વાહ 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 વાહ
હું તમારા ઘરે જમીને જ નીકળીશ એટલે નીકળીશ. તમે કદાચ સાંજે જમવા આપશો તો એ જમી લઈશ, અને સવારની આવું બીજા દિવસે આપશો ને ત્યાં લગન હું ભૂખી બેસીશ, પણ હું તમારા ઘરે જમીને નીકળીશ.
વાહ વાહ, આપણે જમશું એમાં આપણે તો જમવાનું હવે છે, કેમ કે જમવાનું માણસ તમારો ભાવ છે એટલે આપણે ઈ ભોજન પ્યારું લાગશે, કેમ કે ભાવ વગરની ભક્તિ નકામી.
બસ બસ બસ. મને અમને અમે હું તો ઠીક, પણ મારા મિસ્ટરે તમને એટલા બધા સંભાળે કે નાના માણસ તો જુઓ કે એવા દુનિયામાં છે એમ કે અહંકાર એક શું વસ્તુ છે એમાં ખબર નથી પડતી જરાય, કઈ નહીં લેવા કે દેવા એમ.
એટલે એમાં કેવું હોય બેન કે આ ભક્તિ, રાજકારણ, નેતાગીરી, સત્તા, સંપત્તિ જેની પાસે હોય એને નિર્મળ બનવું એ જરૂરી છે.
હમ
જે આંબા આંબો પાકે ને પછી એમાં કેરીનો ફાલ આવે, પછી ઈ કેરી પાકે ને ત્યારે ઈ આંબાની નીચે ટેકા મૂકવા પડે, કેમ કે ઈ નમી જાય. શું કામ કે એમાં ફળ લાગ્યું છે. એમ જેનામાં કોઈની અંદર બુદ્ધિનું ફળ લાગ્યું હોય, કોઈનામાં જ્ઞાનનું ફળ લાગ્યું હોય, કોઈને સત્તા સંપત્તિના ફળ લાગ્યા હોય, કોઈને નોકરીનું ફળ લાગ્યું હોય, કોઈને કલેક્ટરનું ફળ લાગ્યું હોય, એવી સત્તા કોઈને પ્રાપ્ત થઈ હોય તો એને આ પ્રજાને એને નમી જવું જોઈએ.
અમારે હું હોસ્પિટલમાં સાહેબ નોકરી કરું છું બોટાદમાં. એમાં એક અમારા પરમાર સાહેબ કરીને આવ્યા છે, એ એમડીએસ છે કે જે આપણે સીડીએમઓ નું ચાર્જ અત્યારે એની પાસે એની પાસે હું મારી હોસ્પિટલમાં મારી ચાલુ નોકરીએ તમને હું પચાસ વખત સંભાળતી હઈશ.
વાહ વાહ.
કે સાહેબ તમે અને એક આ તમારા સમાજના મનસુખભાઈ રાઠોડ રામોદ ગામના બે નાના મોટા ભાઈઓ છો.
હા હા.
એને હું અવારનવાર કહું કે સાહેબ તમે જેવા એવા મનસુખભાઈ છે ને જેવા મનસુખભાઈ ને એવા જ તમે છો. હું એને પચાસ વખત તમને હું મારી ચાલુ નોકરીએ હું સંભાળતી હઈશ.
બેટા ઓલો રીજી છોકરે રીજી પેલી હા, એટલે એવું છે.
હું હું
કાંઈ વાંધો નહીં નૈનાબેન, જો તમારી ઈચ્છા હોય કે તમે આ ચર્ચા કરી એ તમારે છે ને આ જે ભારત દેશની સ્ત્રી છે ને ઉદાહરણ પૂરું પાડવું હોય ને તમારી જીગર હોય તો તમે તમારો ફોટો મોકલજો ને વગર ફોટો વાયરલ કરવું હોય તો પણ વાંધો નથી.
હમ હમ
આ બધી છે ને જીગરનું, એ તમારા હંસાબેન રહ્યા ને જીગરવાળા હતા, એટલે એને એને ઠાઠડીએ ઈ પડ્યા, નકર તો મારે નીકળવાનું હતું.
અરે હા હા નહીં નહીં, મને આ વખત આવતી વખતે મને ઠાઠડીએ બાંધજો. આવતી વખતે છે ને મને ઠાઠડીએ બાંધજો. હું સેજ જઈ અંધશ્રદ્ધામાં નથી માનતી, પણ હું એક એવું વિચારું છું કે મને માતાજી આ બીજા ભાઈ આપી દીધા મને.
વાહ વાહ, ઠીક છે.
આ મનસુખભાઈ રાઠોડ છે ને મને બીજા માતાજીએ મને ભાઈ ભગવાન માતાજી તમે કહો છો એમ કે માતાજી કોઈને કોઈ આપતા જ નથી, લાગણી પ્રેમથી ભાઈ બેન બંધાય.
હવે માતાજી માતાજી છે ને મા,
હા, આપણી માં તમે જેમ કહો છો એમ કે આપણી માએ જન્મ આપ્યો છે.
માતા મા આ તા એટલે જગત નથી કેતો, આ તો જગતનો તાત છે.
હા, માતા માતા પિતા એ. હમ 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 હમ
માતા એટલે આ માં છે ને આ જગતની માં છે, એટલે એને માં શબ્દ વાપરવામાં.
હા સાચું.
હવે માં જેને વાપરી, જેને માં કીધું એ કોઈ દી કોઈના બાળકને ખાય નહીં.
હમ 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 નહીં નહીં ન ખાય.
એટલે એને કવિ લોકોએ માના વખાણ કર્યા કે મોઢે બોલું માં અને મને હાથે નાનપણ સાંભળે એ મોટપની મજા મને આજ કડવી લાગે કાગડા.
હમ હમ હમ
કેમ કે માં બોલું ને તો મને મારું નાનપણ સાંભળે છે. કવિ કાગ બાપુ કે કે મોઢે બોલું માં તા મને હાથે નાનપણ સાંભળે એ મોટપની મજા મને આજ કડવી લાગે કાગડા.
હમ હમ હમ
કેમ કે માં શબ્દ છે ને એ તો આ જગતની અંદર બહુ મોટામાં મોટો શબ્દ હોય તો માં.
હમ
પછી ઈ માં જેવો શબ્દ એ કોને આપ્યો?
હમ
સંતને.
હમ
શું કીધું?
હમ હા હા હા.
સંતને એ શબ્દ આવ્યો. હા,
હમ
કેમ કે સંત છે ને ઈ ઈ માના ખોળામાં જેવો તમે તમને પ્રેમ મળે ને એવો ભાવ મળે ને એવો સંતના સાનિધ્યમાં મળે.
હમ
કે સંતનો સ્વભાવ છે એવો, એ રૂડી જને તાની ગોદ ના દેવો.
હમ
આ માત સુવડાવે એને સંત જગાડે, જેને ભેગો કરે ભગવંત.
હમ હમ
એ સંતનો સ્વભાવ છે એવો, એ રૂડી જનેતાની ગોદ ના જેવો.
હમ
સંતનો સ્વભાવ કેવો હોય કે જનેતાના ખોળામાં માથું રાખો ને એવું સંતના સાનિધ્યમાં આનંદ આવે.
હમ
સાહેબ, આ મહાપુરુષોએ માની સરખો સંતનો પ્રેમ બતાવ્યો.
હમ હમ
એટલે સંતોએ મહાપુરુષોએ ગુરુને ગારુડી કીધા. શું કીધા? કે ગુરુ હમારા ગારડી, ગારડી કહેતા વાદી.
હમ હમ હમ
ગુરુ હમારા ગારડી જેને મુજ પર કીજી મહેર, એને મોરો બતાવ્યો મરમનો, આ સંસારના ઉતારી નાખ્યા સબઝેર.
હમ
કોઈને જાતિનું ઝેર હતું, કોઈને જ્ઞાનનું ઝેર હતું, કોઈને રૂપિયાનું ઝેર હતું, કોઈને તમને કહું ઊંચ નીચનું ઝેર હતું, કોઈને કુટુંબના ઝેર હતા.
હમ
એવો મોરો નાખ્યો ને તો બાપુ આ સંસારના ઉતારી નાખ્યા સબઝેર.
હમ
આ સંતનો સ્વભાવ છે એવો બાપુ જ રૂડી જનેતાની ગોદના જેવો. કે બાપા હું માના ખોળામાં જેટલો આનંદ આવે ને એવા હું આ સંતના સાનિધ્યમાં.
હમ
સંત એટલે ભગવા પહેરે ને સંત ન કહેવાય, જેને નામ ન વર્યો હોય જેને એને સંત કહેવાય.
હમ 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 સાચું,
નકર તો ભગવા તો બધાય પહેરે, પણ એને ભેખ પહેર્યો હોય પણ જ્ઞાન ન હોય તો એ સંત મતમાં નો આવે.
હા, હમ સાચું સાચું. હમ હમ
સંત મતમાં ઈ આવે કે ગુરુ કર્યા પણ જેને જ્ઞાન ન આવ્યું, જેને વિમળ ન આવી વાણી, આ જેનો ગુરુ હોય જ્ઞાન વિનાનો કા પાપી હોય ઈ પ્રાણી.
હમ સાચું સાચું સાહેબ. હમ
એટલે આ બધી વસ્તુ છે ને બેન, ઈ મહાપુરુષોએ તમને બહુ ઠપકા દીધા.
હમ હમ પણ એ આપણે લઈએ અને સાંભળીએ ને ધ્યાનમાં રાખીએ તો સાહેબ, બાકી બધું માથેથી જાતું હોય તો માથેથી જાતું હોય તો પાડાની માથે પાણી ઢોરો ને ભેંસની પાસે ભાગવત વાંચો એની જેવું થાય છે.
બસ બસ બસ. એટલે સંતોએ બહુ હથોડા માર્યા. બસ બસ. એટલે જે માણસ વળાંક વગરનો માણસ હોય, જેનામાં રીવે ન હોય, જેનામાં વર્તારો ન હોય, પસ્તાવો ન હોય, જેને માન મોટપ ન વૈર્યા ન હોય,
તમને આટલું મોટું, તમારી પાસે આટલું બધું જ્ઞાન છે સાહેબ, તમે એટલા બધા આગળ પડતા છો તો તમને અભિમાન જેવો છાંટો નથી. એ હું બોલું ને તમને આંખમાં આહુડ આવી જાય કે આમ તો જો માણસ કેવી રીતના હોય છે.
પણ અભિમાન શેનું કરવું? જીવણ બાપાએ કીધું, આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, એ આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો, એ આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો.
હમ
એ જીવણ દાદા જીવણ કે બાપુ આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, એ તમે આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો.
હમ એક તમે ઓલું નથી કેતા કે ઢોરને ઢોરને નથી કેતા કે એલા તું ઢોર થા, પણ માણસને કેસ કે એલા તું માણસ થા.
<laughs>
તમારા અમુક અમુક તો અમને બહુ બહુ જ યાદ રહી જાય ખરેખર. એમ થાય કે ભગવાન આમ તો જો.
નહીં ના બેન, આપણે તમારે જે કાંઈ આપણા સંવાદ થયો ને એમાં તમારી ઈચ્છા હોય તો મને તમારો ફોટો મોકલજો. આપણે બોટાદની અંદરથી નૈનાબાઈએ પણ સત્સંગની અંદર સત્સંગ ધારામાં મનસુખ રાઠોડ સાથે ચર્ચા કરી.
ચોક્કસ સાહેબ,
તમારી ઈચ્છા હોય તો મને ફોટો મોકલી દો.
ચોક્કસ. અને તમે આવો ને એટલે અમારા ઘરે આવ્યા વગર ન જતા હો સાહેબ.
હા, હું આ તમારા નંબર સેવ કરી લઉં છું.
હા, આવો એટલે અમારા ઘરે ચોક્કસ આવજો. અને તમે તમારે મને તમે કલાક આગળ મને જાણ કરી દેજો એટલે મારું ગમે એવું કામ હશે ને, મારી ચાલુ નોકરી હશે ને તો હું ત્યાં રજા મૂકીને તમારી પાસે આવીશ હો મળવા.
અરે અરે બાપા, એ કાંઈ મજા કરો ને. આપણે આ બધા મળ્યા છીએ, આ પંખીડાનો મેળો રે બેઠો છે એક ઝાડવે.
મને તો એક ભગવાનને છે ને અમને તો એક ભાઈ મને મળી ગયા.
વાહ વાહ વાહ.
મને ભાઈ મળી ગયા છે. હું તો એવું વિચારું છું સાહેબ તમને.
ભલે ભલે બેન, આપણે તમે મને તમારો ફોટો મોકલજો નહીં ના બેન, હું આ તમારો નંબર સેવ કરી લઉં છું.
ચાલો સારું. હા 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 ચાલો, જય ભીમ.
અત્યારે જ મોકલી દેજો.